નડિયાદમાં રમાયેલી ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ રાજ્યકક્ષાની સ્પર્ધામાં વડોદરાના ચાર ખેલાડીઓ વિજેતા બન્યા હતા. નડિયાદમાં રમાયેલી ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ રાજ્યકક્ષાની સ્પર્ધામાં આ ખેલાડીઓમાં ઈશિતા શાહે કાંસ્ય ચંદ્રક, શોટપુટમાં સતીશ રાણા અને મમતા કરાના રજત ચંદ્રક તેમજ ડિસ્ક થ્રોમાં સિલ્વર મેડલ નિમેશ શાહ વગેરે વિજેતા બન્યા છે. તમામ લોકોએ ખૂબ જ મહેનત કરીને આ મેડલ પોતાના નામ પર કર્યા છે. આ તમામ લોકો વડોદરાના રંધાવા સ્પોર્ટ્સ એકેડેમીમાં શીખે છે અને વડોદરાનું ગૌરવ પણ છે. ત્યારે એકેડેમી દ્વારા તમામ ખેલાડીઓનું મોં મીઠું કરીને તમામનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
अ, मेरा नाम इशिता शाह है। मैं नडियाद में खेल महाकुंभ थ्री पॉइंट ओ में ब्रॉन्ज मेडल आया मेरा और फोर हंड्रेड मीटर में मेरा वन मिनट फोर सेकंड्स में मैंने किया है। कंपटीशन बहुत अच्छा था, उधर टफ था। मेरा फर्स्ट कंपटीशन था तो थोड़ा नर्वस लगा, पर फिर जैसे ही ग्राउंड पे आई मैं तो बहुत अच्छा लगा और अच्छे से खेला मैंने।
मेडल जीता है, किस तरह से यहाँ पे आप कहाँ पे कोच कर रहे थे, किस तरह से प्रैक्टिस आपको दिया जाती थी?
हम्म, अ, हमारे मेरे कोच रंधावा सर है, हमें बहुत अच्छे से ट्रेनिंग देते हैं, बहुत मेहनत करते हैं हमारे लिए। सुबह आते हैं, शाम में भी आते हैं, हमें बहुत जगह लेके जाते हैं, अलग जगह प्रैक्टिस करवाने, तो बहुत अच्छे से कोचिंग करवाते हैं।
मम्मी पापा का कैसा सपोर्ट रहा है?
मम्मी का मम्मी पापा का भी बहुत अच्छा सपोर्ट है। वो हमेशा मेरे पे ध्यान देते हैं, मुझे अच्छे से खाना खिलाते हैं और हमेशा मेरी देखभाल रखते हैं।
आगे भी कंपटीशन आने वाली है तो किस तरह से परफॉर्म्स करेंगे?
आगे भी हम बहुत सारे कॉम्पिटिशन्स खेलेंगे। हमारा नेशनल इंटरनेशनल के भी ड्रीम्स है, हम वो भी खेलेंगे अच्छे से। और अ, मेरे पा, मम्मी पापा और सर हमेशा मेरे साथ रहेंगे तो अच्छे से खेलेंगे।
बहुत खुशी की बात है कि आज रंधावा अकेडमी से जो बच्चे पैरा वाले भी जो आ रहे हैं और दूसरे पहले भी हमारे नेशनल इंटरनेशनल मेडल तो है ही, अभी नया जो बैच आया है इसमें बहुत अच्छी परफॉर्मेंस है बच्चों की। अभी आने वाले जो कंपटीशन है उसमें और भी बच्चे जो तैयार हो रहे हैं, तेरह चौदह बच्चे हो रहे हैं अलग अलग इवेंट में, उसमें I hope के बहुत अच्छा परफॉर्म करेंगे और आने वाले जो नेशनल के टूर्नामेंट है उसमें हम और भी मेडल लाएंगे, गुजरात का नाम रोशन करेंगे और अपने बड़ौदा का नाम रोशन करेंगे।
અમે આજે નડિયાદ ખાતે સેરેબ્રલ પાલ્સીની ખેલ મહાકુંભ હતું, એમાં ગયા હતા અને એમાં મારો સિલ્વર મેડલ ડિસ્કોમાં આવ્યો છે.
નિમેશભાઈ, કેટલું ટફ હોય છે, ઘણા બધા ખેલાડીઓ હોય છે અને શું કેવું છે?
ખેલાડીઓ તો ખેલાડીઓ તો ઘણા બધા હોય છે, ટફ ટફ બી હોય છે.
આગળ ભાગ લેશો હવે?
આગળ આગળ ભાગ આગળ ભાગ તો લેવાનો જ છે.
કેવું લાગે છે આજે જીત્યા તો મેડલ?
ખુશી તો થાય જ.
આજે મેં નડિયાદ ખાતે ગયો હતો સ્પોર્ટ કોમ્પ્લેક્સ. આમાં અમારી ખેલ zero point three point zero Khel Mahakumbh cerebral palsy C P special ખેલ આ ખેલ મહાકુંભ હતું. એની અંદર મારો સિલ્વર મેડલ શોટપુટમાં આવ્યો છે આ ને બીજો છે ક્લબ થ્રોમાં ગોલ્ડ મેડલ્સ આવ્યો છે.
કોનો આશ્રય માનો છો ખાસ કરીને?
જે મારા જે કોચ છે કે મને પંદર દિવસની જે ટ્રેનિંગ આપી છે મને હમણાં અહીંયા સ્પોર્ટ માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ, તો મેં રંધાવા સરનો પણ ખૂબ ખૂબ આભાર કરું છું ને અહીંના જે ખેલાડીઓ પણ અમારે બહુ સપોર્ટ કર્યો છે, કારણ કે અજય સર છે ખેલા, એમને બી અમારે બહુ પ્રેક્ટિસ કરાવી છે એમને.
We are very happy, બહુ ખુશ છે અમે. મારી ડોટર ઈશિતા શાહ એ ફોર હંડ્રેડ મીટર્સમાં ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોમાં ફોર હંડ્રેડ મીટર્સમાં અંડર ફોર્ટીનમાં બ્રોન્ઝ મેડલ આવ્યું છે. So we are very happy today and we are proud of her અને we are thankful to એના સર છે, ગોડ છે, ફોર ઓલ ઓફ ધેમ. તો બહુ સારું એને પરફોર્મ કર્યું છે આજે.
આગળ બી કોમ્પિટિશન આવશે તો ભાગ લેવડાવવામાં?
યસ યસ આગળ પણ હમણાં બહુ બધા કોમ્પિટિશન્સ છે. અમારું ટાર્ગેટ એટલું સ્ટેટ નથી, નેશનલ, ઇન્ટરનેશનલ મેડલ માટે આપણે ટાર્ગેટ કરી રહ્યા છે અને અહીં રંધાવા એકેડમીમાં પ્રિપેરેશન પણ એ હિસાબે જ થાય છે કે આપણે ઇન્ટરનેશનલ મેડલ પણ લાવી શકીએ.